ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરના પૌરાણિક તીર્થધામ Ramkund ખાતે ચૈત્ર માસ નિમિત્તે સંગીતમય શ્રી RamCharitraManas કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ તીર્થધામ રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યો હતો. આજે ચૈત્ર નવરાત્રિના પ્રારંભે મંગળવારના રોજથી શરૂ થનાર કથા રામનવમી સુધી ચાલશે. આ કથાનું બાલ સંત શ્રી પ્રિયાંશુ મહારાજ સંગીતમય રસાળ શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. ત્યારે સંગીતમય શ્રી RamCharitraManas કથાનું મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા લાભ લે તે માટે તીર્થધામ રામકુંડના મહંત દ્વારા જાહેર આમંત્રણ પાઠવાયું છે.
ચૈત્ર સુદ એકમ પહેલું નવરાત્રું આપણા Ramkund તીર્થ ઉપર પ્રતિ વર્ષ ચૈત્ર નવરાત્રમાં શ્રી રામચરિત માનસનું જે આજે આયોજન થતું આવ્યું છે, એમાં આજે પણ Ramkund તીર્થ ઉપર ભવ્ય અને દિવ્ય શ્રી RamCharitraManas કથાનું સુંદર આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે મંગલાચરણ દીપ પ્રાગટ્ય થયું અને હવે નવ દિવસ સુધી તારીખ સત્તર તારીખ રામનવમી ને દિવસ સુધી આ શ્રી RamCharitraManas કથા ચાલશે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતા આ કથાનું શ્રવણ કરો અને આપણે બધા સાથે મળીને સત્સંગ, ભજન અને ભોજન સાથે કરીએ એવું મારું આપને ભાવભર્યું નિમંત્રણ છે. આપને બધાને સાદર નિમંત્રિત છો.